નમસ્કાર દર્શક મિત્રો, S D News Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
ગાંધીનગરથી ગાંધીનગર ખાતે આજ રોજ પહેલગામ જમ્મુ કાશ્મીર આતંકવાદમાં મૃત્યુ પામેલા અઠ્યાવીસ લોકોને શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિનોદભાઈ ઉદેશા દ્વારા દુઃખદ ઘટના બની તેના ઉપર માહિતી આપવામાં આવી હતી. કેસરીસિંહ બિહોલા દ્વારા જણાવેલ કે સાથે મળીને ભારત દેશને મજબૂત કરવા તથા દિવંગતોને શ્રદ્ધાસુમન અર્પણ કરવા, પરિવારજનોને સાંત્વના પાઠવવા આપ સૌ ઉપસ્થિત રહ્યા છો. સાથે સાથે ભારત દેશની એકતા સમાન સંસ્થાના આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સૌ જોડાયા છો તે દેશની એકતા સમાન ગણાવેલ છે. આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત ગાંધીનગર મહાનગરપાલિકાના સ્ટેટ કમિટીના ચેરમેન શ્રી ગૌરાંગભાઈ વ્યાસે પણ દિવંગતોને શ્રદ્ધાસુમન અર્પણ કરીને દેશની એકતામાં સૌ સહભાગી થયા છો ત્યારે સૌનો આભાર વ્યક્ત કરેલ. આ પ્રસંગે મ્યુનિસિપલ કાઉન્સિલર છાયાબેન ત્રિવેદી પણ વિશેષ ઉપસ્થિત રહેલ છે. ત્યારબાદ સૌએ સમૂહમાં બે મિનિટ મૌન પાળીને તથા મીણબત્તી પ્રજ્વલિત કરીને પુષ્પાંજલિ અર્પણ કરીને દિવંગતોને શ્રદ્ધાસુમન અર્પણ કરેલ છે. કાર્યક્રમની આભાર વિધિ મહાસંઘના ઉપપ્રમુખ શ્રી પ્રદીપસિંહ ભોલાએ કરતા સૌના સહયોગ બદલ આભાર વ્યક્ત કરેલ હતો. ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. Reporter Paresh Sharma, S D News Gujarati, Gandhinagar.